હા, વીસ હજારનુ મસીન લીધું આપણે કપડાં ધોવાનું. પૈસા ખર્ચો કર્યો ને આ બહાર ધોવે હોય. અને શું કેવું,
કામ કરતી હોય ને તમે વિડીયો જોવો ને તો તમને બધા દયા આવી જાય, પણ દયા જેને આવવાની છે ને એને નીર આવે. અમારી ફરજ આવે એવા અમે પૂરી કરી.
બેને આવેલા છે ફેમિલીમાં. અરે બેન સારું છે ને? પછી કયું કામ તમારું?
મારે કે દવા પીવાય ને એટલે લાગી રહી મૂકી દે.
મોબાઈલ બહુ ન ઘુમાડે પ્રેગ્નેન્ટ હોય ત્યારે, ખબર પડે કે કેમ બધા ધોડા કરે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો છે ને વાગી જાય લગભગ સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે બેઠા હતા દુકાને, દુકાન થોડુંક માવાનું બાંધવાનું હતું, એ કામ પતાવી દીધું છે. અને કેવલને મિતાલીની તૈયાર થાય છે, કેમ કે નિશાળે જવાનું હોય અગિયાર વાગ્યાનો ટાઈમ છે, પણ અહીંથી થોડીક નિશાળ દૂર છે એટલે સાડા દસ અહીંથી ઘરે હાલવા મળે, થોડીક વારમાં પૂગી જાય દસક મિનિટમાં. મિતાલી બેન શું તાર થાય છે? કેમ તને તાર થાય કેમ તને કે તાર થઈ ગઈ?
હા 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 ખાવાની હારી તો
એવું છે. તો જો નિશાળના કપડાં પહેરી લીધા છે, થોડા બાકી છે, નાઈન થઈ ગયા કમ્પ્લીટ.
માથું વાળાને.
કા કેવલ ક્યાં છે?
હા, ચાલ દુકાને છે.
દુકાને નહીં?
દુકાને ને ઘરે જો બાજુવાળાના
હમ ત્યાં શું કરે, રમવા આવ્યો જો કે?
નહીં, એનો ભાઈબંધ છે એની યાર જાવું એમ કે, પણ એમ જવા ન દેવાનો આપણે.
હા, કોને ને જવા દે?
ભાઈબંધ એ કહે કે મારા ભાઈબંધ યાર જાવું મારે.
હાલીને નહીં, તારે હું આવી મૂકવાનું કા તમારે બેન હાલીને જવાનું ને?
હા
હાલો તો કેવલભાઈ બાજુમાં ગયા છે ત્યારથી ત્યારથી જો કે ત્યારથી જો જાતો શું કરે, જાતો સુવા શું રમે જાતો?
હા, ડોક્ટર બોક્ટર બધું પેક કરીને જો હું જોતા હું.
કેવલભાઈ જો ત્યારથી ગયા છે બાજુમાં, કેમ કે ભાઈ બનશે ને બોલાવે. આપણે જતા હતા દુકાને, નહીં તો જો અત્યારમાં અહીંયા કપડાં ઘસવા બેસી જશે. કપડાં ધોવા કેમ અહીંયા બેસી ગયેલી? હે અહીંયા કેમ ધોવા મળી? આ મશીન કેટલા રૂપિયાનું મશીન છે કપડાં ધોવા? હા, વીસ હજારનુ મસીન લીધું આપણે કપડાં ધોવાનું. ગમે એટલા કપડાં હોય ને તો એમાં નાખી દે એટલે ધોવાય જાય તરત પંદર વીસ મિનિટમાં. તો પૈસા ખર્ચો કર્યો ને આ બહાર ધોવે હોય. અને શું કેવું મારે,
મને કંટાળો આવે એમાં ધોવાના.
મશીનમાં ધોવાના થોડા નાખી જ દેવાનો હોય તો ઓટોમેટિક ધોવાય.
ઓટોમેટિક કેમ ધોવાય ખબર?
હમ
કે જો એમાં આપણે કપડાં નાખવા જવા પડે, પછી એમાં આયલી સુવિધા પાણીની નથી એટલે પાણી લઈને એમાં ભરવું પડે, પછી પાણી કાઢવું પડે, પછી પાછા અહીંયા લાવવા પડે, નીસવવા પડે.
હમ એવું તો બધું નાખવું જ પડે.
આ એક જોડી હતા, આમ ધોઈ નાખી અહીંયા ને અહીંયા.
એ એક જોડી છે આ પડ્યા બાજુમાં પડ્યા એક
એ કેવલના છે થોડાક
એવું છે. એટલે
ધોઈ નાખી. અત્યારે અત્યારમાં હજી નવ જ વાગ્યા છે.
બે અહીંયા બોય નહીં તો અહીંયા બહાર ધોશે
ક્યારેક નવરાઈ નોરી હોય તારે નાખી,
ના. હું દસ વાગવા આવી ગયા છે મિત્ર, કેવલ તારે થઈ ગયા
એટલે એમ જ તે ને આવી દસ વાગે ભણવા જાય તો ધોઈ રાખા કરી મારે.
એવું છે. તો હાલો કેવલ ને મિત્ર તાર થઈ ગયા, થોડી વાર પછી મૂકી આવું, હું જાઉં દુકાને. બીજું
હા, દુકાને તો
કેટલા ધોવાના? એટલા જ છે ને ખાલી?
બસ એટલા જ છે.
સારું હાલ તો હું નીકળી ગયો.
બે દીથાના કેટલાય ધોઈ નાખ્યા કે એટલે આજ ઓછા.
હમ તો કેવું છે ને, તો જોઈએ ને બહાર કપડાં ધોવાની ના પડીને મશીન છે છતાં એ બહાર ધોવે છે. હાલ આપણે જઈ દુકાન.
આપણે આવી જશે દુકાને, કેમ કે ઘરનું કામ હતું એ અત્યારે હવા દસ જેવું થઈ ગયું છે, તો બધે કામ પતી ગયું છે. અને અમારા મિતાલી જો નિશા રહી કા, તો જો ડૉક્ટરનો કેટલો બધો વજન લઈ લઈને ભાગ્યા છે બેન, ને આ જાય છે મૂકવા કા. અમારે કેવલભાઈ તો છે ને બહુ જલ્દી જલ્દી વ્યા છે, એને તો બહુ ઉતાવળ થાય, તો એ તો વયો ગયો છે. ને હવે મિતાલી બેન જાય છે કા, તો મૂક્યા.
હાલો તો મિતાલી મૂકી આવી.
હા, મૂક્યા.
તો નાન થઈ ગયા છે કમ્પ્લીટ. નીતુ બેઠી છે દુકાને, કેવલ ને મિતાલી ભણવા જતા રહેશે. હાલો આપણે જઈએ દુકાને બેહવા માટે, કેમ કે નીતુને રાંધવાનું બાકી છે. બપોરનો ટાઈમ થવા એવો લગભગ સાડા અગિયાર બાર જેવો ટાઈમ થઈ ગયો છે. તો હાલો આપણે જઈએ હવે દુકાન. હાલો તો આજ તો વાતાવરણ મસ્ત થઈ ગયું છે. જુઓ આ હરીક હતો તો આવ પડી ગયો તો ભાઈ કાપી નાખ્યો. અને જો સૂરજ દેખાય છે થોડા થોડા, પણ વાતાવરણ હાવ ચોખ્ખું છે, વરસાદ આવે એવું લાગતું નથી. હાલો તો આપણે દુકાને પહોંચી ગયા. નીતુ શું કરે મને બતાવો. મેડમ જો અમારે અહીંયા બેઠા છે, બેઠા બેઠા મોબાઈલ ઘુમાડે કા.
તો શું કરે, બેઠા બેઠા મોબાઈલ તો ઘુમાડવું પડે કે નહીં?
હમ હરકો બે હાથું નહીં.
બે તો નહીં પણ બેહવું તો પડે ને.
સાચી વાત,
નાવા જાવ એટલી વાર નહીં બેવાનું, પછી પિતપુર માલ લેવા જાવ એટલી વાર બેવાનું.
સાચી વાત. હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો,
હવે જો સાડા અગિયાર થઈ ગયા, હવે રાંધે રાંધવા.
રાંધવાનો મારા બેવાનું છે દુકાન.
જો તમે જોવો ને તો ટાઈમ જોવો ને તો આખો દિવસ આપણે કામ કરતા હોય ને તો ખાલી બે થી ત્રણ વાગ્યા સુધી નીવરા હોય. ત્રણ પછી ચારે પાછું કામ વધી જાય, પાછું શરૂ થઈ જાય.
એવું છે તો કલાક જ આરામ મળે ખાલી.
કલાક બે કલાક વધી વધી
આજ આપણે બતાવીશું કેટલા કલાક આરામ મળે. સાચું બોલા કે ખોટું એ ખબર પડી જાય.
આથી કઈ વાંધો નહીં.
સારું તો જાવ, તારે રાંધવા જવાનું છે કે બીજું કંઈ કામ કરવાનું છે?
બસ કાંઈ કામ નહીં, લુગડા ધોઈ નહીં ખાય, પોતા જ ને મારવાના, કેમ કે
હમ બહાર લુગડા તો થાકી જાય કા?
થાકી નહીં ગયા પણ એકાત્રા બે દી ને એમ મારી કે અમારા ગામડામાં હરોય હોય એવું, કેમ કે ટાઈમ હોય ને એ પ્રમાણે પોતા મારવાના.
એવું છે, સાચી વાત છે. હવે
કેમ કે અમે રેગ્યુલર નથી મારતા, આપણે હોય એવું કીધી.
સાચી વાત છે.
કેમ કે અત્યારે થાય નહીં એટલું બધું ને એકાત્રા મારી દઈએ કે વરસાદના આપણે શરૂ છે કે એટલે જઈએ ને આવીએ એટલે પગલા પગલી રહી તે હમણાં આ ચોખ્ખું થઈ ગયું એટલે વાંધો નહીં.
હમ હમ આજ તો વાતાવરણ સારું થઈ ગયું કહું શું. સારું તો તું જા હવે રાંધવા.
હાલો રાંધી નાખીએ.
હાલો તો હવે જાય રાંધવા માટે ને આપણે બેવાનું છે દુકાન. તો જમીન થઈ ગયા છે નવરા, તો નહીં તો વાસણ ધોવા માટે, કેમ કે એને કામ તો હોય તે થોડું ઘણું તો કામ આવ્યા જ કરે. ને જમી લીધા ને તો માઇન્ડ બી જો અત્યારે યાદ આવી છે કા મસ્ત મસ્ત ગરમ શેકી નાખી છે પોળા કા.
પણ રોટલા ગળા નહીં હોય હેકે લેતી, પણ ભૂખ લાગી એટલે ખાઈ લીધું એટલે યાદ ન આવી. તો રસોડામાં ગઈ રસોડું સાફ કરવા માંડવી યાદ આવી.
હમ
તો હજી ભાણા ઉડકવાનું બાકી છે, પેલા માંડવી હું ખાવી તો આપી દઉં, થોડી ગરમ છે હજી, હું ખાઈ લઉં યાર
હમ હા થોડી થોડી ગરમ છે ભાઈ, સાચી વાત.
જેવી તેવી છે, કેમ કે ખાઈ એટલે કેટલી વાર લાગી જાય ને.
એ છે છે સાચી વાત.
બાર વાગે એવા આવી હતી, એક વાગવા આવી ગયો,
બાર ને પાંત્રીસ સાડત્રીસ મિનિટ થઈ ગઈ. આજ થોડુંક વહેલા જમી લીધા કા.
થોડુંક વહેલા જમી લીધા.
હા નહીં તો જશે એનું થોડુંક ઘરનું કામ કરવા અને પછી આરામ કરશે ને આપણે બેવાનું છે ભાઈ દુકાને, કેમ કે આપણે આરામ કરવાનું હોય. સાચી વાત ને?
હું કામ કરતી હોય ને એ વિડીયો બધે બનાવ્યો હોય ને તો આખો બ્લોગ બની જાય.
હમ
પણ તો એવું કહેવાય કામ કરતી હોય ને તમે વિડીયો જોવો ને તો તમને બધા દયા આવી જાય. પણ દયા જેને આવવાની છે ને એને નીર આવે. એ તો બધા કમેન્ટ કરી જ છે કે કેમ દયા નથી આવતી, કેમ મદદ નથી કરતા. તો તમે વિડીયો આજકાલના તો નથી જોતા, અમે એક વરસ થઈ ગયું છે કોઈ જ તમે જોયા છે મદદ કરતા.
આગળ
અમારી ફરજ આવે એવા અમે પૂરી કરી, પણ ઈવડે એ લોકો ન કહેવાય, કેમ કે એ પથ્થર દિલ હોય ને એને હંમેશા કોઈને દયા ન આવે. કેમ કે તમે જો હું કામ કરતી હોય ને આ વિડીયો બનાવ્યો ને તો તમને દયા આવી જાય.
સાચી વાત છે, આવું બધું તો
તમે અમારી યુટ્યુબ ફેમિલી કહેવાય એટલે તમને દયા આવી જાય.
કેમ કે જે આપણા હોય ને પોતાના હોય ને એને પથ્થર દિલ હોય ને તો જ દયા ન આવતી હોય. સાચી વાત કે તો છે ને આપણે ઘરની વાત છે એટલે કાંઈ કેવી તો નથી આપણે, કેમ કે આપણું કહીને આપણે બહાર ન પડાય એવું કંઈક છે, એટલે કાંઈ એમ કહેતા નથી, તમે તમારી રીતે સમજી જાજો.
અચ્છા, સાચી વાત છે. અચ્છા, હા
તો ઘણા બધા કમેન્ટ કરતા હોય દર વિડીયોમાં, કેમ કે પગ હોજી જાય કામ કરો ને આન તેન વિડીયો મૂકીએ તો તરત બધા કમેન્ટ કરે કે કેમ મદદ નથી કરતા, કેમ દયા નથી આવતી. તો જો આવું કંઈક છે એટલે હવે તમે સમજી જાઓ, અમારે કાંઈ કહેવાની જરૂર થતી નથી, જે તમે કમેન્ટ કરી છે એ સમજી જાઓ.
હા. અને બીજું કહેવાનું કે આગળ આપણે વ્લોગ મૂકેલો છે એ તો જરાક જોઈ લેજો, ચેક કરી લેજો. જાજુ આપણે કહેવું નથી, ઘરમાં બધું આવું તો હાલત કરતું હોય. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. આપણે નીતુ જાય થોડુંક વાસણ એવું સાફ કરો.
ઘરની વાત હોય ને એ હંમેશા બહાર ન પાડી, કેમ કે આપણે ઘરમાં ને ઘરમાં રાખીએ, બધાને એવું હાલતું હોય થોડું ઝાઝું વાસણ ઉટકવા
હા હા, તો મારા વાસણ એવું ધોવાનું છે, પછી આરામ કરશે ને હું બેહું છું દુકાન. આપણે બેઠા હતા દુકાને, તો એક ભાઈ એવા છે કે અમે તમારા વિડીયો જોઈ, પહેલાં તો ઓળખ્યા નહીં, પહેલાં તો સોડા માગી અને પહેલાં માવો કે આપો, તો માવો તો આપ્યો ભાઈ, પછી પૈસા આપતા હતા, પછી કીધું વિડીયો જોઈને પૈસા રહેવા દો એમ કહો. અને બેને આવેલા છે ફેમિલીમાં, હારે બેન સારું છે ને? ભાઈ કે વિડીયો જોઈ, કયું કામ તમારું?
મુસળી.
પૂછી લીધું
એટલે હાલ ત્રણસા રહીએ અમે અત્યારે. અહીંયા વીસ વર્ષ અમે ભાગ રાખીએ છીએ.
એવું છે. ગામમાં સંબંધી છે એમના, તો એ કે ના આટો મારવા આવ્યા, તો એ મહેમાનને પૂછ્યું કે નટુભાઈની દુકાન ક્યાં? તો કે ગેટની બાજુમાં છે. તો એ સ્પેશિયલ અહીંયા મળવા આવ્યા છે. તો છોકરાને બધાને આ વખતે આવો ત્યારે લેતા આવજો, બરોબર?
રહેતા આવીશું.
બીજી વાર આવો ત્યારે
ના ના, અમે મસ્તાર દ્વારા આવીશું ને તો તારે બધાને લેતા આવીશું.
ત્યારે લેતા આવજો, બરોબર?
હા હા, મેળામાં આવીશું.
મેળો છે હમણાં, આવજો ભાદરવીનો, આવો તો આવજો બધા, આવજો બેન, બરોબર?
હા, ભલે ભલે, તો વાંધો નહીં.
હા, તો સબસ્ક્રાઈબર આવેલા હતા એ તો જતા રહેશે. હવે ગયા છે મસ્તરામ ધારા, મારા બાજુમાં છે દર્શન કરવા માટે. અને લગભગ વાગી ગયા છે ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. નીતુ આવી ગઈ છે અહીંયા, મેડમ આવી જાય છે. હા, કેટલા વાગે? જો ચાર વાગે, એક વાગ્યા જઈને ચાર વાગે આવે. કેટલા વાગે? કેમ કે એને ખબર હોય ચાર વાગ્યાનો ટાઈમ હોય શું હોય એમ કાંઈ, એટલે ચાર વાગે જાગી જાય.
એમ નહીં સારું કે દવા પીવાય ને એટલે લાગી રહી.
હા, ચાર વાગે મારા દવા ટીકડી પીવે કાંઈ, એટલે જાગી જવાનું.
હા, એમાં હુવાનું તો આજે જ હુઈ ગઈ, કેમ કે આ ટાઈમ હતો ને તો હુવાઈ ગયું, કેમ કે હુવાઈ જાય પછી ખબર ન રહે કેટલા વાગી રહે.
હમ, સાચી વાત છે. સારું થયું તો હાથ
અને હુઈ જાય ને તો આ એમ કે કે તું ચાર વાગ્યા સુધી હુઈ જા અને કામ કર્યા કરીને તો એ એમ કે તું ન હોય કે કર્યા જ કરાય એમ કે હુઈ જતી હોય તો
એમ નહીં, સારું થયું ચાર વાગે જાગી જાય. મને એમ તો લાગતું કે સાત વાગે જાગીને આવશે, રાંધવાનો ટાઈમે સુકી જાય.
કે એમ ન કાંઈ એટલું બધું હુવાઈ જાય.
એવું છે. સારું હાલ.
કેટલા બે વાગે હુતી છું, ઘડીક વાર મોબાઈલ ઘુમાડ્યો, બે વાગે હુતી બે
હમ મોબાઈલ બહુ ન ઘુમાડે પ્રેગ્નેન્ટ હોય ત્યારે, ખબર પડે કે
ઘડીક વાર તો ઘુમડો હોય ને કે હા હજુ તું ના પાડે એટલે આમ કલાક બે કલાકમાં વાંધો નહીં કે થોડો ઘુમાડે મને એટલી તમે બબડાય
હમ એવું છે, થોડો ઘુમાડે ને. હાલ તો હવે દવા પી લે. હાલ હવે દવા પી લે છે ને. ઊંઘમાં ઊંઘમાં હોય એમ લાગે.
દવા
દવા પી લે પેલા, પેલા દવા પી લે કે પછી બીજી પેલા પછી બીજી બધી બીજી પછી વાત કરી પેલા ગયા ગયા દવા પી લે પેલા.
ઊંઘમાં કઈ ને એ સગું આવી અહીંયા મારે સફરજન ખાવાનું હતું. નહીં નહીં, મારે સફરજન ખાવાનું હતું ને એટલે આવી હતી અહીંયા.
એવું છે. હાલો સબ.
તો ચાર ટેમ દવા પીવાની હોય તમારે તો એમ જ લાગે ને કઈ પી જાય
હા, અત્યારે પેલા પી લેવા કાંઈ બસ લે ગળા ઉતરી ગઈ.
તો તમારે ઓલામાં પાણી ઢોળાણું.
જો જો આવું બધું હેલા કરે. હવે આપણે બેસીશું દુકાન, આપણે તો આખો દી દુકાન જ બેહો ને, અહીંયા ખાલી જોવા આવે શું કરે એમ કાંઈ એમ જોવા આવે ખાલી.
નહીં, ભૂખ લાગી હોય ખાવા આવી.
હે એવું છે. તો જો નાસ્તો બધો અહીંયા સફરજન ને બધું અહીંયા પડ્યું હોય અમારે, કેળા સફરજન છે, પછી ફ્રૂટ અમુક બીજું છે, તો ઘણી વસ્તુ હોય, કાજુ બદામ ને એવું, કેમ કે પ્રેગ્નન્ટ હોય થોડુંક આવું વસ્તુ ખાવું પડે, અખરોટ છે તો બધું રાખેલું હોય, તો એ થોડુંક અહીંયા દુકાને જ પડ્યું હોય, ઘરની દુકાન બંને બાજુ બાજુમાં છે, તો અહીંયા નાસ્તો કરવા માટે આવી જાય એમ કા એવું હોય ને. હે
એક દીકડીમાં એક ગ્લાસ પાણી દોવે.
એવું છે. સારું હાલો, બધું બે હોય તો બે, જાવ હોય તો ઘરે જા, તને મજા આવે કરી દીધું.
હવે તો ઘેરે જવું છે ને ક્યાંક કામ કાઢવું છે ને ગોતી.
આપણે બેઠા હતા દુકાને, તો કેવલ ને મિતાલીને ભણીને આવતા રહેશે. તો કેવલભાઈ જો અમારે કંઈક લેસન કરે છે. શું કરે કેવલ?
થોડું કામ કરી લેસન લેસન કીધું.
ચિત્ર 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 આપ્યું આજ લેસન. હમ મિતાલી બેન જો અમારે કંઈક ધવાડો કરે છે. કેમ મિતાલી ધવાડો કરે?
સરખું ધવાડો મસરા બહુ હેમતી.
હે મિતાલી એવું છે. તો અમારા ગામડામાં જો બધું અગોસર ને આન તેન બધું હોય કે નહીં, નીલેત્રી ને બધું જામ હોય ને આવું પડ્યું હોય કે નહીં, એટલે મસરા વધારે થાય કાંઈ કેમ લાગે?
હા, અત્યારે લીલું ઘાસ વધારે ઉગી જાય ને વરસાદ એક ધારો રહેતો નહીં ને, એના લીધે વસરા બહુ ઉધી ગયા ને રોગચાળો થાય નહીં ને મસરા કરડે નહીં બહુ. એટલે અહીંયા તો હું બેઠી ને તો મસરા કરડી ગઈ, તો મિતાલીને કીધું કે હું ધુવાડો કરી દે ને.
તો ધવાડો કરવો પડે, એ પાછો લીમડાનો ધવાડો એવું ને. જો લાલ સડક થઈ ગયું કા આવું છે.
હે
એ જો બકાલું ફોલવા મને કેમ કે હાનનો ટાઈમ થઈ ગયો. જો એ સોળી ફૂલે છે તો શું કે
આજે બનાવવાની છે દાળ, આપણે
ઝાડ બનાવવાની છે. અરે વાહ.
સ્પેશિયલ દાળ બનશે. જમવાનું બની ગયું છે અને દુકાન વધાવીને ઘરે રહી આવ્યા છે. દીવાબત્તી કરી નાખી છે. આપણે રોટલા ને એવું અંદર મૂકી છે. ખબર છે બધાને કે આપણે અંદર જમતા હોય, કેમ કે પંખો ન હોય એટલે ગરમી થાય. તો જો આપણે તો દાળ ગરમ થાય છે અને મસ્ત મસ્ત મરચાં તળ્યા છે. દાળ હોય એટલે મરચાં મજા આવે. તો સારું હાલો, તો આજનો વીડિયો કંઈક આવો રહ્યો છે. તો આ વીડિયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.